હે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. બોલો, ગાયો ઘા કામ કરી નાખો. હજે ઘરે કેટલું બધું કામ બાકી છે. હજે તો પાણી ભરવાનું છે, વાડીએ જવાનું છે નીંદવા. ગાયો ઘા છે ને વારી નાખું બધા. આય શું છે?
હા,
અમારે તો કાંઈ નથી, પણ તારે શું છે?
હું તો વારું છું.
વારે
હા.
અમે તને વારશું.
તે વાયરા રાખ ને.
હે હા,
હે,
ગોબર પકડી લે.
મુકતો મુકતો ને મુકતો, ઉપાડ ઉપાડ.
આય મૂકી દે તો મને, આય મૂકી દે મને.
વાહ મગના
એ
લઈ લે ગોબર.
વાહ,
પોલીસ કેસ કરી.
અરે બાપ રે, આ તડકો તો જો પડે. આ માર્ચ મહિનામાં એટલો તડકો પડે છે તો એપ્રિલ ને મે માં ભૂકા બોલાવી દીશે. આ કમિશનર સાહેબે ડ્યુટી તો સોંપી દીધી અહીંયા, પણ હવે આખા ગામમાં આંટો મારવા જવાનું છે. એટલે આ શેરીએ ચાલુ કરું અને પછી ઘુમરી મારી લઉં. તડકો બાપા તડકો.
હા મગના વાહ, તારે બાર હે હવે મારો દીકરો.
ઉભી રહે સાની માની.
મારે ઘરે જવું છે, મૂકી દે મને.
મૂંગી મર.
હું કામ પકડી મને?
તારી અરે હવે લગ્ન કરવાના નહીં ગોબર?
હે
એ મારે કાંઈ લગ્ન ન કરવા, ન હું છે ને પોલીસ કેસ કરીશ.
એ લગન લગન ક્યાં કરવાના હતા?
પોલીસ કેસ કરવો કરજે જા. એ લગ્ન કરવાના મારે.
એ તારી મને લગન ન કરાય, હલવા હલવાઈ જવી એમાં. એ કેસ કરે, કેસ થાય આમાં.
એ તું હાવ ફાટલી નો, તારે જવું તો જા.
અત્યારે અહીંયા કયો રે કાકા કેસ થાય ને ટાંગા ભાંગી જાય તારે બાપ. હું કહું તું હાલ મુજે મુજે,
અલે પેટ નો થા તું હાવ ફાટલી નોટ નીકળ્યો.
પણ તારી માને માર ખાય.
નીકળ તું, નીકળ ને કવરે.
મૂકી દે તો મને.
બંધ થઈ, બંધ થા. મારે તને બાંધવી જોઈશ, નક જાયલી નહીં રે. બંધ થા.
અરે બાપ રે, આ ત્રણ શેરી ઘુમરી મારીને ત્યાં તો થાકી રહ્યો હવે. આ હા હા તડકો તો જો. કીનો ફોન આવ્યો? કમિશનર સાહેબ? હા કમિશનર સાહેબ, 12 વાગે તો નવરું થવાનું. કાંઈ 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 વાંધો નહીં, થઈ જશે. આ સાહેબ હેને પોરોય ખાવા નથી દેતા બાપના. લાય હવે તો ફટાફટ હેને ગામમાં ચેકિંગ ચાલુ કરવું જોઈશે.
મહણિયો નો માને આ કોઈ બાપનું બાપના કોકને ખબર પડી જાય ને ટાંગા ભાંગી નાખવાનો છે બાપના. બસ શું કરવું? સારું આમાં મારું નામ ન આવે બાપના, વાડીએ ભાગી જવું છે.
એ મૂકી દે મને.
હરખી રે. હવે તો સમજો લગ્ન કરવાના હતા. હાર બાર બધી ગોબરાની નથી ખબર કે મારી પાસે બધી વસ્તુ હારે.
એ મારે નથી કરવા.
આને થી હેઠો અને મારી દીકરી વિધિ કરવામાં ગોર બાપાની જરૂર પડશે. આ ઓલો નાગર ગોર રહ્યો ને એને બોલાવા દે, એની વિધિ જલ્દી થાય છે ને જલ્દી પતાવે. હાલો, આ નાગર ગોર ક્યાં છો? હા, તે ઓલા મંજીન ઘર વાહે આય તો ના એક વિધિ કરાવી થાતું હોય લઈ લીજે, જલ્દી આય. હા, એ તારા કરીમાં ફોન ચાલુ છે. આ હાર પહેરાવશે તને.
મહણિયા તને જીવતા જીવડા પડશે, પરાઈને લગ્ન કરે.
હાશ લે, આખા ગામમાં આટો મારી લીધો, હવે કાંઈ ઉપાધિ નહીં. શાય ડખો કે સોરી કે કાંઈ નતું. હવે દહદી ઉપાધિ નહીં એવું આવવાની. કા ટોપી?
એ સાહેબ, હું તમને એક વાત કહું?
હા, એક ને બે કે નહીં.
આમ જોવો સાહેબ, આમાં મારો કઈ વાંક નથી સાહેબ.
શું વરી ગુનો કર્યો? કઈ કે તો ખબર પડે ને.
એ મેં એને કર્યો સાહેબ.
તો કોઈને કર્યો?
એક છોકરો છે ને પરાણે લગ્ન કરે.
ક્યાં?
ઓલે ધાબુ રહ્યું ને એને વાહી.
હા, પરાણે લગન?
હા, પરાણે.
મારે હાલ દેખાય.
હા, હું નહીં આવું.
કા?
ના, તમે જાઓ.
અરે તારી ભલી થાય મારે.
સાહેબ, મારું નામ ન દેતા હો, મેં કીધું.
હા, જા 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 જા.
હે સાહેબ, બે ખોટી દાબજો.
તું જાને. મારા દીકરા મારો લાય એકાદો તો કેસ હાથમાં આવી ગયો.
મારું દીકરું ઢીલું પડે હરખી. ઊભી રહે. તો મારી મારી તોડ નાખી. એક આ નાગર ગોર આવે ને એટલી વાર છે.
હાલે.
પાટા મારે, પાટા મારે હે, પછી પાટા મારે. ઊભી રે. લગભગ ગોર મારા જાયો અવાજ સંભળાણો. સમજો, હાર પહેરાય, હાર પહેરાય.
હું ન પહેરાવાની.
સાની મની પેટ પેર. અને આમ જો હાર પહેરાય, પહેરાય તો એમ નહીં પહેરાય. આ ગોર મહારાજ વિધિ ચાલુ કરો.
ઇન્દ્ર ઇન્દ્રાણીય સૌભાગ્યવતી સ્વાહા.
લે, વિધિમાં ધોકા પડે.
બધુંય પડે તારી જાતને પરાણે લગ્ન કરે છે.
કોણ?
તું
તો મેં કીધું નાગર ગોર આવ્યો, આ તો બીજો ગોર છે.
ગોર બાપા સૌ રે તું તારી જાતના.
કા?
બોલ કેટલા ફેરા ફરવા હે? 1 2 3 4 5 ફરવા હે? કાઢ નાખ્યા હાર. હાર કાઢ.
એ સાહેબ,
સાહેબ પથરાઈ ગયો ને પતતું હોય.
ઓલી સોઈને કાઢ. પરાણે પરાણે
કાઢું કાઢું સાહેબ, ના પરાય ને મૂંગી મન ને કોઈ વારો કરી નહીં.
હા, મને ઘરેથી ઉપાડી લીધી હતી. આમ જો.
હે હજી વારો કાઢો.
ના
સોરી ઓ સોરી, તને અડી ગયું. તને શીના દાંત આવે હે?
દાંત નતા આવતા, રોવું છું.
બહુ તને પરાણે લગ્ન કરવાનો શોખ હે કા? રે કૂતરી હારે પૈણાવો પોલીસ ચોકીએ જઈને.
ના જવાય દો.
તારી જાતના ભાગે છે.
પણ એમ કસ છોડી દવા છોડી.
ઈ હું છોડી નાખીશ, મને બધું આવડે હો.
સાહેબ, મને જવા દો ને.
તને શી જવા દેતો? છોડી તાર ઘીરે વઈ જા તમ તારે, હવે હું આને જોઈ લઈશ.
મોહણીએ મને ઘરેથી ઉપાડી લીધી
સાહેબ.
નાખ એક ઝાપટ નાખ.
બોલ.
આ બાપા રે, ઓય બાપા રે.
બસ બસ, હવે નો મારતી, હવે મારી સુધરા દે.
તને જોઈ લઈશ, તને જોઈ લઈશ, ઓલી કોટલી પૂરું કે જોઈ લઈશ.
કોટડી પૂરવી, કોટડી પૂરવી.
ના સાહેબ, આ.
સાહેબ, એ આને છે ને જેલમાં લઈ જઈને સરખી રીતનો મારજો.
ઈ જ કરવું હાલ.